હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજનો એક વિચાર એક દ્રષ્ટિકોણમાં ફરીથી આપણે ગીતા ઉપર જોઈશું. ગીતા સરળ શબ્દોમાં આ વિષય ઉપર થોડો વધારે પ્રકાશ નાખવાની જરૂર છે, કેમ કે બે ત્રણ જણાના ફોન આવ્યા કે ઈશ્વરને પામવા માટે જ્ઞાન અને ભક્તિની શું જરૂરત છે. જ્ઞાની જ્ઞાનથી અને ભક્ત ભક્તિથી ઈશ્વરને પ્રાપ્ત કરી શકે છે. કર્મ એ તો જીવનનું એક અભિન્ન અંગ છે. માણસ જન્મે ત્યારથી જ પ્રકૃતિ એની પાસે શારીરિક કર્મ કરાવે છે. ખાવું, પીવું, સૂવું વગેરે. સ્મૃતિ, વિચાર એ બધા માનસિક કર્મ છે. સંસારમાં રહીને જવાબદારી માટે કરેલ કાર્ય એ પણ કર્મ જ છે. એટલે કર્મ તો માણસના શરીર સાથે જોડાયું છે. હવે રહી વાત જ્ઞાન અને ભક્તિની. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે જગતમાં બે પ્રકારની નિષ્ઠા પ્રવર્તે છે. એક છે જ્ઞાન માર્ગ અને બીજો છે ભક્તિ માર્ગ. જ્ઞાનીઓ જ્ઞાનથી ઈશ્વરને પામવાનો પ્રયત્ન કરે છે, જ્યારે ભક્તો છે એ ભક્તિથી ભગવાનને પામવાનો પ્રયત્ન કરે છે. પરંતુ કેવળ જ્ઞાન અને કેવળ ભક્તિથી ઈશ્વરને પ્રાપ્ત કરી શકતા નથી. કેવળ જ્ઞાનથી ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધી શકાતું નથી, એકરૂપ થઈ શકાતું નથી, એટલે ઈશ્વરનો સાક્ષાત્કાર જલ્દી થઈ શકતો નથી. વળી જ્ઞાનીમાં અહંકાર હોય છે અને અહંકારથી ઈશ્વર હંમેશા દૂર રહે છે. આ દોષ જ્ઞાનનો છે. એવી રીતે કેવળ ભક્તિમાં પણ દોષ રહેલો છે. જ્ઞાન વગરની ભક્તિ અજ્ઞાનતાને કારણે બીજાને દોરે દોરવાઈ જાય છે. પોતાની બુદ્ધિથી સત્ય અસત્ય, સાચા ખોટાનો નિર્ણય કરી શકતી નથી. આગલા એપિસોડમાં કહેલું તેમ એક બેન શિવ મંદિરમાં જવાની ના પાડે છે, સત્યનારાયણનો પ્રસાદ ખાવાની પણ ના પાડે છે, કેમ કે તે વૈષ્ણવ છે અને શ્રી કૃષ્ણ અને શ્રીનાથજીને માને છે. આ એની કેટલી મોટી અજ્ઞાનતા છે એ દર્શાવે છે. ખુદ ભગવાને કહ્યું છે કે હું માત્ર પ્રાણી માત્રમાં રહેલો છે, એ તો દરેક જીવમાં ઈશ્વરને જોવાની વાત કરે છે. આપણે તો ભગવાનમાં પણ ભેદ કરીએ છીએ. અજ્ઞાનતાવશ મનુષ્ય ઘણી અંધશ્રદ્ધા ધરાવે છે, જેથી બહેનો નારાયણ સ્વામી જેવાની જાળમાં ફસાઈ એનો શિકાર બને છે. કેટલાય બાવા સાધુ, ઢોંગી બાવા સાધુના જાળમાં ફસાઈ જાય છે. આમ જ્ઞાન વગરની ભક્તિમાં પણ ઘણી વિકૃતિ આવે છે. જો ભગવાનનો તો ઠીક, માણસોનો પણ તિરસ્કાર અને અવજ્ઞા કરે છે.
આપણે શ્રીમદ ભગવાન મહાત્મ્યમાં વાંચ્યું છે, ભગવત મહાત્મ્યમાં વાંચ્યું છે કે નારદજી ફરતા ફરતા વૃંદાવન આવે છે, ત્યાં રસ્તામાં એક સ્ત્રીને જુએ છે જે બહુ જ ગમગીન અને ઉદાસીન હતી, દુઃખી લાગતી હતી. ત્યારે નારદજી એને પૂછે છે કે શા માટે તું દુઃખી છે? ત્યારે તે સ્ત્રી બતાવે છે કે આ બે નીચે પડેલા મારા બે યુવાન પુત્રો છે જે મૂર્છિત અવસ્થામાં છે, જેથી હું દુઃખી છું. મારું નામ ભક્તિ છે અને આ જ્ઞાન અને વૈરાગ્ય એ બે મારા પુત્ર છે. જે માના પુત્ર મૂર્છિત અવસ્થામાં હોય એ મા સુખી કેવી રીતે રહી શકે? એ પુષ્ટ કેવી રીતે બની શકે? મતલબ કે જ્ઞાન વગર ભક્તિનું પોષણ કઈ રીતે થાય? ભક્તિ પુષ્ટ કેમ બને? આમ જ્ઞાન વગર ભક્તિ અને ભક્તિ વગર જ્ઞાન અધૂરું છે. કર્મ પણ જ્ઞાન વગર ઘાંચીના બળદની જેમ ગોળ ગોળ ફરે છે, પણ કંઈ પીસાતું નથી. કર્મમાં પણ ભક્તિની ભીનાશ ન હોય તો ભક્તિની ગણતરી જડ ભરતમાં થાય છે. એક એક ખેતરને ખેડીએ છીએ એ કર્મ છે, બિયારણ અને ખાતર નાખીએ છીએ એ જ્ઞાન છે, અને જ્યારે એમાં ભક્તિરૂપી જલનું સિંચન કરવામાં આવે ત્યારે તે સુંદર ફળ મળે છે. બીજી વળી બીજી વસ્તુ એ છે કે જ્યારે તમારી ભક્તિ સર્વોચ્ચ કક્ષાએ પહોંચે ત્યારે કુદરતી જ્ઞાનનો પ્રાદુર્ભાવ થાય છે. દાખલા તરીકે નરસિંહ અને મીરા એ ક્યાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા હતા, પણ એના ભજનો એટલા મધુર અને અદ્વિતીય છે કે અને એટલા લોકપ્રિય બન્યા છે કે આજે પણ એ લોકોની જીભે છે. નરસિંહ અને મહેતાના નરસિંહ મહેતાના ભજનમાં તો એટલું તત્વજ્ઞાન છલકે છે કે મોટા મોટા વિદ્વાનો અને પ્રોફેસરો પણ ઘણીવાર એને સમજી શકતા નથી. આ જ રીતે જ્યારે જ્ઞાન પણ એની સર્વોચ્ચ કક્ષાએ પહોંચે છે ત્યારે કુદરતી જ ભક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. આવા જ્ઞાની ભક્તોમાં રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ આવી શકે અને એ લોકો જ પુરુષોત્તમને પ્રાપ્ત કરી શકે છે. આમ પુરુષોત્તમને પામવા માટે કર્મ, જ્ઞાન અને ભક્તિ ત્રણેય જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.